નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે આજરોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડેરના સંયુક્ત રીતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ. જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે આજરોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડરના સંયુક્ત રીતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ. તેમાં સાથે આધાર કાર્ડ, આભા કાર્ડ, મા કાર્ડ, આયુર્વેદિક ઓપીડી, ડેન્ટલ, વિશ્વ વસ્તી અખબાડિયું ઉજવણી, ફિઝિયોથેરાપી અને જનરલ ઓપીડી લેવામાં આવેલી, જેમાં એકસો અડતાલીસ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલ. આ કેમ્પ અમરેલી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન જે એકસો આઠની જેમ કામ કરતા અશ્વિનભાઈ કુંજડિયા અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલો હતો. આ કેમ્પમાં ઉપસ્થિત ડોક્ટર બસિયા સાહેબ, અતુલભાઈ કાનાણી, ભૂપતભાઈ વાળા, આરોગ્ય વિભાગના સ્ટાફ અધિકારીઓ હાજર રહ્યા હતા. Reporter Sanjay Vala, city crime news, Dhari.
Amreli જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો, ધારાસભ્યો, બધાય સંચ જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ સોત્રીસ સીટ જિલ્લા પંચાયતની આવે, સોત્રીસ સોત્રીસ સીટ ઉપર આજ સવારે પંદર પંદર સાત બે હજાર ચોવીસના રોજ એક જ સાથે નવથી એક આભાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ ત્રણેયની વ્યવસ્થા કરી. અને આ ધારી મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા, અમારી સાથે દાદભાઈ દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય, ડીએસઓ મકવાણા સાહેબ, બસિયા સાહેબ, તમામ સ્ટાફ ઉપસ્થિત. અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી સુધી કોઈ આ ચોમાસું આવ્યું ને રોગચાળો હોય, છેવાડાના માનવી સુધી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગરના, એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તે બાબતે દરેક જગ્યાએ છે ને અત્યારે અમે દલખાણીયા હતા, અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં સોત્રીસ સોત્રીસ સીટ ઉપર ચાલુ છે આ નિદાન કેમ્પ, સર્વ નિદાન કેમ્પ. આ આપણે આયુર્વેદિક ડૉક્ટરો અને તમામ ટીમ ખડે પગે છે અને આરોગ્ય અધિકારીનો પણ આભાર, સવારનો ઉભે પગે જહેમત ઉઠાવી રહ્યા છે. અને અમારી જિલ્લા પંચાયત ટીમે સોત્રીસ સોત્રીસ સભ્યો પણ ખડે પગે છે આખા વિસ્તારમાં અને લોક પ્રસાર કર્યો અને તરત. અને આ આના અધ્યક્ષ ભૂપતભાઈ વાળા છે ધારી દવાખાનાના, અને કમલાબેન ભુવા સરીસિયામાં, જેવીભાઈ કાકડિયા ધારગણીમાં, એમ બધી આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઉભે પગે છે. અને સરકારની ગાઈડલાઈન મુજબ આરોગ્યનો વિભાગનો ચેરમેન છું, તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ખૂટતી સુવિધા છે એ પૂરી સરકારમાં માંગણી કરી. કોઈ એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં દવાખાનાનું લોકાર્પણ થાય, થોડુંક કામગીરી બાકી છે, એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે.